નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી, જે સુરતના વરાછા વિસ્તારમાં રહે છે, એ વારંવાર વિવાદાસ્પદ પત્રો લખવા માટે જાણીતા છે. કુમાર કાનાણી પહેલા જે એ જ વિસ્તારમાં ભાજપના ધારાસભ્ય ધીરુ ગજેરા હતા. ધીરુ ગજેરા પણ એક જમાનામાં કેશુભાઈ પટેલની સરકાર હતી ત્યારે મિનિસ્ટર પણ રહ્યા હતા. ત્યાર પછી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા અને ધીરુ ગજેરાના ખરાબ દિવસો શરૂ થયા. એ ધીરુ ગજેરા ત્યાર પછી કોંગ્રેસમાં કૂદીને ગયા. કોંગ્રેસમાં પણ કંઈ ખાસ વળ્યું નહીં એટલે ફરી ફરીથી ભાજપમાં આવ્યા. હવે ભાજપમાં પણ એ સાઇડટ્રેક થયા છે, એટલે ધીરુ ગજેરા પણ વારંવાર આ રીતે જાહેરમાં નિવેદનો કરે છે, વિડીયો બનાવે છે અને પત્રો લખે છે સરકારની નીતિઓ વિરુદ્ધ, જે કંઈ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન છે વિરુદ્ધ. હા, લો એન્ડ ઓર્ડર જે સિચ્યુએશન બગડતી હોય કે બગડેલી છે તો એમને પૂરો હક છે લખવાનો, પરંતુ આપણે વિચારીએ, આ કુમાર કાનાણી જો હમણાં સત્તામાં હોતે, એમને ભાજપે કોઈ હોદ્દો આપ્યો હોતે અથવા તો મંત્રીમંડળમાં સ્થાન આપ્યું હોતે, તો આટલી બધી તીવ્રતાથી એ સરકાર વિરુદ્ધ રજૂઆત કરતે? અને ભાજપના નેતાઓ પણ જાણે છે ગુજરાતમાં કે કુમાર કાનાણીને શું પેટમાં દુખે છે અને શું કરી રહ્યા છે. જો કે મીડિયાને મજા પડી પડી જાય છે એટલે કુમાર કાનાણીના દરેક નિવેદનોને ખૂબ મોટી રીતે છાપવામાં આવે છે, યુટ્યુબ ચેનલો પર બતાવવામાં આવે છે અને ઇલેક્ટ્રોનિક મીડિયા પણ એને ભારે મહત્વ આપે છે. જો કે કુમાર કાનાણીને આ રીતે જે હમણાં પક્ષમાં રહીને પક્ષની વિરુદ્ધના નિવેદનો આપે છે, એને કારણે ભવિષ્યમાં રાજકીય ભવિષ્ય એમનું થોડું અંધકારમય લાગે છે.